નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર પાંચ જય જય ગરવી ગુજરાત તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ પાંચમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દો લખો. તો અહીં સરખા પ્રાસવાળા શબ્દો છે રાત, પ્રભાત, મહાદેવ દેવ, સાગર જયકર, અંબામાત, કાળીમાત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ઉદાહરણ મુજબ આપેલા શબ્દોનો પ્રથમ અક્ષર બદલી અન્ય બે શબ્દો બનાવો અને બંને શબ્દોના ઉપયોગથી વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે જેમાં એક શબ્દ છે સુંદર, તો એનો પહેલો અક્ષર જે છે તે બદલી અને બે નવા શબ્દો પંદર અને અંદર બનાવેલા છે. ત્યાર પછી આ બંને શબ્દોનો ઉપયોગ કરી અને અહીં વાક્ય બનાવેલું છે ઘરની અંદર પંદર માણસો હતા. તો આ મુજબ આપણે અહીં પહેલો શબ્દ આપણને આપેલો છે ચોટલો, તો એના પહેલો જે અક્ષર છે, પહેલા શબ્દનો પહેલો અક્ષર એને આપણે દૂર કરી અને બીજો શબ્દ લગાડી અને બે શબ્દો બનાવવાના છે અને આ બંને શબ્દોનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવવાનું છે. તો અહીં ઓટલો અને ગોટલો થશે. ચોટલો શબ્દ હતો એમાંથી ઓટલો અને ગોટલો આ બે શબ્દ બન્યા. આ બંનેનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. તો ઓટલા પર કેરીનો ગોટલો પડ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રશ્નનો જવાબ જાતે પણ લખી શકો છો, બરોબર? તમે તમારી સમજણનો ઉપયોગ કરી વિવિધ બીજા શબ્દો બનાવી અને તેના અલગ વાક્ય પણ બનાવી શકો છો. આગળ જોઈએ ત્યાર પછી બીજો શબ્દ અહીં આપેલો છે ઝઘડો, તો એના બે શબ્દ છે અહીં પગડો અને રગડો. વાક્ય બનાવેલું છે મારા લગ્નમાં રગડો માણસ પગડો પહેરી ફરતો હતો. ત્યાર પછી ત્રીજો શબ્દ છે બિંદુ, તો હિન્દુ અને ચંદુ, ચંદુ હિન્દુ ધર્મ પાળે છે, આવું વાક્ય થશે. ત્યાર પછી ચોથો શબ્દ છે ઠંડી, તો મંડી અને બંડી આ બે શબ્દો બનાવેલા છે અને વાક્ય અહીં છે કે સબ્જી મંડીમાં બંડી પહેરી દાદા બેઠા હતા, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે ઉદાહરણ મુજબ વિભાગ અ અને વિભાગ બ ના શબ્દોની જોડી બનાવી વાક્ય બનાવો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ એની જોડી અહીં બનાવેલી છે. પર્વત છે તો એની સામું અહીં છે ઊંચો. ત્યાર પછી સ્વેટર છે તો એની સામું છે અહીં ગરમ. ત્રીજું છે અક્ષર તો એની સામું છે અહીં મરોડદાર. ચોથું દફતર તો એની સામું છે અહીં પુસ્તક. ઝવેરાત તો એની સામું છે અહીં કિંમતી. કૂતરો તો એની સામું છે અહીં વફાદાર.
ત્યાર પછી આગળ અહીં વાક્ય જે છે તે બનાવેલા છે, બરોબર? ઉપર આપણે જે અહીં જોડકા જોડ્યા વિભાગ અ અને બના, એ જોડકાનો ઉપયોગ કરી અને અહીં વાક્ય બનાવવાના છે. એક ઉદાહરણ આપેલું છે કે હિમાલય ઊંચો પર્વત છે. ત્યાર પછી વાક્ય અહીં બનાવેલું છે કે શિયાળામાં ગરમ સ્વેટર પહેરવું જોઈએ. ત્યાર પછી જીયાનના અક્ષર મરોડદાર છે. ત્યાર પછીનું વાક્ય, કૂતરો વફાદાર પ્રાણી છે. ઝવેરાત કિંમતી હોય છે. પુસ્તકમાંથી અત્તરની સુગંધ આવે છે. તો આ મુજબના વાક્યો તમે તમારી જાતે પણ બનાવીને લખી શકો છો. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે નીચેના વાક્યોમાંના ખોટા શબ્દો છેકી નાખો. એટલે અહીં વાક્યમાં ખોટો શબ્દ ચેકવાના છે. જેમ કે અહીં પહેલાંની અંદર આપણે જીવન શબ્દ ચેકેલો છે, એટલે આપણું વાક્ય બને કવિ સંતાનેનો પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. અહીં સંતાનોને એવો શબ્દ આવશે, બરોબર? કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવા માગે છે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી બીજું વાક્ય, એની અંદર કાળી માતા શબ્દ ચેકવાનો છે, એટલે આપણું વાક્ય બને ઉત્તર દિશામાં અંબા માતા રક્ષણ કરે છે. ત્રીજા વાક્યની અંદર પૂર્વ શબ્દ ચેકવાનો છે, એટલે આપણું વાક્ય બને સોમનાથ અને દ્વારકેશ પશ્ચિમના દેવ છે. ત્યાર પછી આગળ ચોથું, એની અંદર જીવનની રીત શબ્દ ચેકવાનો છે, એટલે વાક્ય બને કવિ સંતાનોને પ્રેમ ભક્તિ શીખવવાનું કહે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચેના વાક્યોનો ભાવ દર્શાવતી પંક્તિઓ લખો. જેમાં પહેલું છે કવિ ગુજરાતના ગૌરવને બિરદાવે છે. તો અહીં પંક્તિ કઈ બનશે? જય જય ગરવી ગુજરાત, બરોબર? તો આ રીતે જે વાક્ય આપેલું છે તેનો ભાવ દર્શાવતી પંક્તિ આપણે ગોતી અને લખવાની છે. બીજું વાક્ય, સૂર્યોદય વખતે પ્રકાશના કિરણોથી ગુજરાત ઝગમગે છે. તો દીપે અરણું પ્રભાત ધ્વજ પ્રકાશે ઝળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. ત્યાર પછી આગળ છે ત્રીજું, ગુજરાત પોતાના સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવે છે. તો અહીં કાવ્ય પંક્તિ છે તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત. ત્યાર પછી ચોથું છે કે ગુજરાતના વીરોએ યુદ્ધ દ્વારા પોતાની શક્તિ દર્શાવી છે. તો કાવ્ય પંક્તિ છે અહીં વળી જોઈ સુભટના જુદ્ધરમણને રત્નાકર સાગર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. ઉત્તરમાં અંબામાત, પૂર્વમાં કાળીમાત છે, દક્ષિણમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. તો આ કાવ્ય પંક્તિ આપણે અહીં સમજાવવાની છે.
કે આ પંક્તિઓમાં ગુજરાતની ભૌગોલિક અને ધાર્મિક સુરક્ષાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ દર્શાવે છે કે ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ ગુજરાતની રક્ષા કરી રહ્યા છે, જે ગુજરાતને દેવી દેવતાઓની કૃપાથી સુરક્ષિત રાખે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાતની સૂચના છે કે ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત મેળવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ગીત લખેલું છે જે તમારે જોઈ અને લખવાનું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં કાવ્ય આપેલું છે, એ કાવ્ય વ્યવસ્થિત રીતે આપણે વાંચવાનું છે અને ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. બરોબર? તો સૌથી પહેલાં પ્રશ્ન નંબર એક છે કે કાવ્યના આરંભે કોની કોની જય બોલાવવામાં આવી છે? તો જવાબ છે કે કાવ્યના આરંભે સોમનાથ, દ્વારકેશ અને વિશ્વના નાથની જય બોલાવવામાં આવી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, કાવ્યમાં કોના મૈત્રીભાવ વિશે ગાન કરવામાં આવ્યું છે? તો જવાબ છે કાવ્યમાં કૃષ્ણ અને સુદામાના મૈત્રીભાવનું ગાન કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ત્રણ, કવિઓ ગુજરાતની યશગાથા કેવી રીતે લખશે? તો કવિઓ ગુજરાતની યશગાથા સ્વર્ણ અક્ષરે લખશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, ગુજરાતીઓ શાથી દુનિયાભરમાં જાણીતા છે? તો ગુજરાતીઓ વ્યાપાર માટે દુનિયાભરમાં જાણીતા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાય છે એ શું બતાવે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાયા છે તે ગુજરાતની ભવ્યતા અને ગૌરવની ઝાંખી કરાવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, કાવ્યમાં દર્શાવેલ તીર્થ સ્થળો સિવાય ગુજરાતના અન્ય જાણીતા તીર્થ સ્થળો જણાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે ગુજરાતમાં શારદાપીઠ, નાગેશ્વર, ગિરનાર, દાતાર, દ્વારકા, સાળંગપુર, ચોટીલા, ગબ્બર, ભગુડા, બગદાણા, વીરપુર, કાગવડ, ઊંઝા જેવા ઘણા તીર્થસ્થાનો આવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, આ કાવ્યમાં ગુજરાતની કઈ કઈ નદીઓનો ઉલ્લેખ થયો છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે આ કાવ્યમાં ગુજરાતની સમૃદ્ધિ વધારનારી તાપી, નર્મદા, મહી જેવી ઘણી બધી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગળ પ્રશ્ન નંબર ચાર, આ કાવ્યમાં ગુજરાતના કયા મહાન રાજા અને રાજધાનીની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં અણહિલવાડ પાટણની તથા ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહની વાત કરવામાં આવી છે. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતના ગૌરવમાં વીર પુરુષોનો શો ફાળો છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે ગુજરાતના વીર પુરુષોએ પોતાના લોહીના રંગ થકી ગુજરાતની ભૂમિનો રંગ સિંચાયો છે. ગુજરાતની ભૂમિને ગૌરવવંતી તથા ભવ્ય બનાવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર પાંચ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.